નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. પાવીજેતપુર નેશનલ હાઈવે છપ્પન પર નાળાની સાઇડની દિવાલ ઢળી, વાહન ચાલકોમાં દહેશત, મોટા વાહન ચાલકોઓ માટે અવરજવર બંધ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર વિસ્તારમાં આવેલ નેશનલ હાઈવે છપ્પન પર ઉદેપુર તરફ જતા રસ્તા પર આવેલા નાળાની સાઇડની દિવાલ અચાનક ઢળી પડતા વિસ્તારમાં ગભરાહટનો માહોલ સર્જાયો છે. દિવસના સમયમાં આ ઘટના બનેલી હોવાથી રસ્તા પરથી પસાર થતા અનેક વાહનચાલકો માટે એક શંકાજનક સ્થિતિ ઊભી થઈ હતી. ઘટના બાદ તંત્ર તાત્કાલિક જોતા ઘટના સ્થળે દોડી ગયું હતું અને બચાવના ભાગરૂપે હાઈવે પરથી પસાર થતી મોટી વાહનચાલકીઓ, ટ્રક, ટ્રોલી, લારી વગેરે માટે રસ્તો તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિક પ્રશાસન દ્વારા આસપાસના વિસ્તારોમાં વાહન ચાલકોને સૂચના આપવામાં આવી રહી છે કે તેઓ વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરે. તંત્ર દ્વારા ફરીથી દિવાલનું નિરીક્ષણ કરીને તેનો મજબૂત ઢાંચો ઊભો કરવાની તૈયારી શરૂ કરે એવી માંગ ઉઠી છે. વરસાદી સિઝનને લઈને ચિંતા. ચોમાસાની શરૂઆતમાં આવી ઘટનાએ તંત્રની કામગીરી અને રોડના માળખા પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે અને તેઓ પલપલ પર હાલત સુધારવાની માંગણી કરી રહ્યા છે. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચે જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એનએચ છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે, એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.